અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમના પ્રથમ દિવસે પોથી યાત્રા તેમજ નવનિર્મિત હોલ અને અતિથિ નિવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું બપોરે પ્રખ્યાત પ્રવચનકાર જયા કિશોરીજીનું નાની બાઈ કી માયરે કી કથાનું ધાર્મિક પ્રવચન પણ યોજાયું હતું અનેક ધાર્મિક લોકો પણ જોડાયા ત્રણ દિવસના કાર્યક્રમ અંગે ગિરીશભાઈ રાઠીએ માહિતી આપી હતી

એના સિવાય અમારા કુળદેવતા અને દેવીઓના ના પંદર થી વધારે અહિયાં મંદિરો છે આ એક એવું ઐતિહાસિક સ્થળ સ્થાપિત થવાનું છે કે આવનારી પેઢીઓ માટે આ એક રેગ્યુલર વિઝિટ કરવા જેવી જગ્યા બની જશે ત્રણ દિવસ નું નાની બાયરા માયનાનું આયોજન છે શ્રી જયા કિશોરીજીના મુખાર વિંદે ત્રણ દિવસ અમે લોકો અહીંયા કથાનું આયોજન કરેલ છે અને એમાં ખૂબ મોટી સંખ્યામાં આજે પહેલો દિવસ છે લગભગ ચાર થી પાંચ હજાર લોકો આજે મોટી સંખ્યામાં ઉમટ્યા છે અને અમારો અહીંયા આજે પોથી યાત્રાનો વિશાળ પ્રોગ્રામ છે અમારી એવી અપેક્ષા છે કે રવિવાર જે ત્રીજો દિવસ છે અને પૂર્ણાવતીનો દિવસ છે એ દિવસે લગભગ આઠ થી નવ હજાર લોકો ગુજરાત